નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ બધાનું ફરીવાર આપણા નવા વિડીયોની અંદર. તો ખેડૂત મિત્રો, અત્યારે હાલમાં જે વાવેતર છે તે કપાસનું જ છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે કપાસની અંદર આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ પહેલા રાઉન્ડમાં, કે જેનાથી આપણા કપાસમાં સારી કુણપ અને સારો ગ્રોથ જોવા મળે અને સાથે સાથે કપાસમાં ગ્રીનરીનો પણ વધારો થાય. તો ખેડૂત મિત્રો, જે આપણે આ દવાની વાત કરીશું તે લગભગ ખેડૂત મિત્રો છંટકાવ કરતા જ હશે, અને જો અમુક ખેડૂત મિત્રોને ન ખબર હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આપણા નવા વિડીયોઝ જોવા માટે. તો મિત્રો, આ દવા છે તે સસ્તી અને સારામાં સારી છે, જેનાથી ખેડૂતોને ઘણો મોંઘી દવાનો જે ખર્ચો છે તે ઘટી શકે છે. તો સૌથી પહેલાં વાત કરીએ કે આપણે કપાસની અંદર પહેલો રાઉન્ડ કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ, તો એ છે મિત્રો યુપીએલ કંપનીનું જે ફોસ્કિલ આવે છે તે. મિત્રો, તેમાં મોનોકોટો છત્રીસ ટકા એસએલ ઝેર આવે છે અને તેની સાથે આપણે મિત્રો યુપીએલ કંપનીનું જ જે લાન્સર ગોલ્ડ કરીને પાવડર આવે છે તેની મોનોકોટો એટલે કે ફોસ્કિલ સાથે મેળવી અને આપણે આપણા કપાસની અંદર પહેલો છંટકાવ કરી દેવો જોઈએ. જેનાથી મિત્રો ફાયદા શું થાય, જો આપણા કપાસની અંદર સારી ગ્રીનરી આવશે, જે ગ્રોથ છે તે પણ સારો જોવા મળશે અને સાથે સાથે આપણા કપાસની અંદર કુણપમાં પણ વધારો થશે. અને મિત્રો સાથે જે થ્રિપ્સ છે, પછી જે ફૂગ જેવી તેવી હોય તો તેને પણ તે દૂર કરી દેશે આ બંને દવાથી, અને જે અમુક અમુક કીટકો ઉડતા હોય તે પણ મરી જશે. તો મિત્રો તેના પ્રમાણની વાત કરીએ તો જે મોનોકોટો છત્રીસ ટકા એસએલ ઝેર છે એટલે કે ફોસ્કિલ છે યુપીએલ કંપનીનું, તેને આપણે પહેલો રાઉન્ડ છે એટલે ઓછું નાખવાનું છે, ત્રીસથી પાંત્રીસ એમએલ પંદર કે સોળ લીટરના પંપમાં આપણે નાખી દેવાનું છે. તેની સાથે જે લાન્સર ગોલ્ડ આવે છે ખેડૂત મિત્રો, તેને આપણે તેની અંદર નીકળે છે એક ચમચી, તે એક ચમચી નાખી દેવાની છે, અથવા તો પાંચસો ગ્રામ જે ચારસો ગ્રામ જેવું એક એકડમાં આપણે તેને ઓગાળી અને પલાળીને દ્રાવણ બનાવી લેવાનું છે અને સાથે સાથે તેને છંટકાવ કરી દેવાનો છે ફોસ્કેલ સાથે મેળવી. અને તો ખેડૂત મિત્રો એક વાતનું ધ્યાન રાખવાનું, જ્યારે પણ ખેડૂત મિત્રો આ દવાનો આપણે છંટકાવ કરીએ એટલે એટલું ધ્યાન રાખવાનું કે આપણે હંમેશા સવાર અથવા તો સાંજના સમયે જ આ દવાનો છંટકાવ કરીશું તો જ આપણને સારું રિઝલ્ટ જોવા મળશે. જો તડકો હશે તો મિત્રો આના રિઝલ્ટમાં થોડીક ટકાવારી ઓછી આવશે, તો એ વાતનું ધ્યાન રાખવાનું. હવે મિત્રો બંને દવાના જે આપણે કિંમતની વાત કરીએ તો જે આપણે યુપીએલ કંપનીનું ફોસ્કિલ આવે છે તે ઓનલાઈન કિંમતમાં ચારસોથી ચારસો પચાસ રૂપિયામાં એક લીટર મળી રહે છે, અને તેની સાથે લાન્સર ગોલ્ડ છે તે અગિયારસોથી બારસો અગિયારસોથી બારસો રૂપિયામાં એક કિલોમાં આપણને ઓનલાઈન ભાવમાં મળી રહે છે. એગ્રોવાળાના ભાવ અલગ અલગ હોય છે. તો બસ ખેડૂત મિત્રો આજના વિડીયોમાં આટલું જ. હવે પછી આપણે નવો વિડીયો કયા ટોપિક ટોપિક ઉપર બનાવો તે કોમેન્ટ કરી દો, અને જો કોઈ મૂંઝવણ હોય તો આપણને મેસેજ કરી દેજો. ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર.